જય દ્વારકાધીશ મિત્રો, સત્ય ઘટના. નોંધ: સ્થળ અને કેટલાક પાત્રોના નામ બદલ્યા છે. મારા પતિ અને હું રાતના અમારું રૂટિન પરવારીને ટીવી જોતા જોતા બેઠા હતા. એમણે ઓચિંતું જ પૂછ્યું, આજે ઓગસ્ટ 19, 2010, ગુરુવાર, પારસી ન્યૂ યર છે. પરીનાઝ ખંભાતાને આ નિમિત્તે હેપી ન્યૂ યરનું કાર્ડ મેં મોકલ્યું તો છે ને? ઓફ કોર્સ મોકલ્યું છે. કેમ અચાનક જ પારસી ન્યૂ યર અને પરી યાદ આવી? મેં પૂછ્યું. અરે, મારી ઓફિસમાં આજે અમારા એક પારસી ક્લાયન્ટ એમના કામ માટે આવ્યા હતા, તો એમણે વાત વાતમાં જણાવ્યું તે એકદમ યાદ આવ્યું. મને પણ સવારથી પરી યાદ આવે છે. તેનું નવું વરસ હોય ત્યારે હંમેશ આપણા સવારના પહોરમાં એનો ફોન રણકે, કાર્ડ મળ્યું હોય કે ન મળ્યું હોય. મેં જોબ પર જતા પહેલાં એને ફોન કરી જોયો હતો, પણ નો લક. કોને ખબર, મેમસાબ એમના ટ્રાવેલના ચસ્કાને કારણે કોણ જાણે કયા દેશમાં પહોંચી ગયા હોય. અને અમે પાછા ટીવી જોવામાં તલ્લીન થઈ ગયા. બીજે દિવસે સવારથી મને તાલાવેલી રહી કે ક્યારે પરીનાઝનો ફોન આવે. મેં એના ઘરના નંબર પર ફોન કર્યો. ન તો એન્સરિંગ મશીન આવ્યું કે ન તો કોઈ રેકોર્ડિંગ. આથી એટલું ચોક્કસ હતું કે મેડમે ઘર નથી બદલ્યું. મેં એના સેલ પર ફોન કર્યો તો "Subscriber is out of network" no message આવ્યો. પરીને ટ્રાવેલિંગનો શોખ હતો. મને થયું, નક્કી ક્યાંક ઉપડી હશે પરીની સવારી. એકાદ અઠવાડિયામાં તો પાછી આવી જશે. ત્યારે એને આ વખતે તો ખખડાવવી જ પડશે કે આમ કહ્યા કારવ્યા વિના તે ભાગી જવાતું હશે? એ મને હંમેશા કહેતી, "જોની, જે બી થાય તે સારા સાટું થાય. If I was married, I would not have lived life on complete my terms." પરી અને હું નેબરથી પણ વિશેષ બહેનો જેવા હતા. પરી ફિલાડેલ્ફિયામાં બિલકુલ અમારી બાજુના ઘરમાં, લિટરલી નેક્સ્ટ ડોર, 22 વરસો સુધી રહી હતી. 2000 એપ્રિલમાં વિનુને 3 દિવસમાં ચાર એટેક આવી.
ગયા અને બે તો ઇમરજન્સી રૂમમાં જ આવી ગયા. પછી એમના હાર્ટના મેજર ઓપરેશન પછી અમે અમારા સંતાનો પાસે કેલિફોર્નિયા રહેવાનું નક્કી કર્યું. મને પણ જોબ મળી ગઈ હતી. આથી હેલ્થ ઇન્સ્યોરન્સનો પ્રશ્ન પણ ઉકેલી ગયો હતો. 2000માં સાન ફ્રાન્સિસ્કો મૂવ થયા હતા. પછી પરી કાયમ કહેતી કે એને અમે ગયા પછી એના ઘરમાં એકલું એકલું લાગે છે. મેં અને વિનુ બેઉએ એને કહેલું કે તું પણ જોબ શોધીને સાન ફ્રાન્સિસ્કો આવી જા, તો એ કહે, નહીં રે બાબા, એ મને ના પોસાય, ઘણું જ મોંઘું સિટી અને આ ઉંમરે મુને તે કોણ આપવાનું નોકરું. આમ ને આમ 2 વર્ષો વીતવા આવ્યા હતા એટલામાં એની જ કંપનીની ટોરોન્ટોની હેડ ઓફિસમાં પ્રમોશનની ઓફર આવી. ટોરોન્ટોમાં એના બે ત્રણ કઝિન રહેતા હતા તો બહુ વિચાર કરીને એણે સાચે જ 2001માં એની કંપનીની હેડ ઓફિસ ટોરોન્ટો, કેનેડામાં ટ્રાન્સફર લઈ લીધી હતી. અમે પ્રેક્ટિકલ અઠવાડિયામાં એક બે વાર તો ફોન પર નક્કી વાત કરતા. પરી 2007માં રિટાયર થઈ હતી અને પછી તો એના ઘોડા બિલકુલ છૂટા થયા હતા. ન જાણે એ કેટલા દેશો ફરી હતી અને હજુયે ફરશે. પણ એક નિયમ એણે રાખ્યો હતો કે એ જ્યારે પણ દેશની બહાર જાય તો મને હંમેશા જ ફોન કરે કે ઈમેલ મોકલે જ. આજે એ આમ આઉટ ઓફ નેટવર્ક આવે છે તે ક્યાં ગઈ હશે? મેં ઘરના ફોન પર અને સેલ પર વોઇસ મેસેજ ચેક કર્યા અને ટેક્સ્ટ મેસેજ પણ ચેક કરી જોયા કે કદાચ આગળ એણે મેસેજમાં કંઈક લખ્યું હોય અને હું ભૂલી ગઈ હોઉં. પછી મારી ઈમેલ ચેક કરી, મારા વર્ક પરની પણ ઈમેલ ચેક કરી, એમાંય કંઈ મેસેજ નહોતા. ફેસબુક હજુ મેં હમણાં જોઈન કરી હતી. પરી ફેસબુક પર મારી ફ્રેન્ડ હતી. મેં ફેસબુકમાં ચેક કર્યું કે એમાં કાંઈ નવા ફોટા છે કે નહીં, પણ એમાંથીય કંઈ ક્લુ ન મળી. મેં પતિદેવને કહ્યું, I hope કે પરી is okay. આવી રીતે તો ક્યારેય ગઈ નથી. એ તો એમની કાયમની શાંતિથી બોલ્યા, ચિંતા નહીં કર, બધું બરાબર થઈ રહેશે. મારા મનમાંથી પરિનાઝ ખસતી નહોતી. અમે કદી એકમેકને કહ્યા વિના ન તો આઉટ ઓફ સ્ટેટ ગયા હતા કે ન તો આઉટ ઓફ કન્ટ્રી. અરે, સાન ફ્રાન્સિસ્કો આવી ગયા પછી પણ હું જો ઇન્ડિયા જવાની હોઉં તો એક ફોન જરૂર કરી દેતી. ક્યાં હતી પરિનાઝ? ખંભાતા આ સાથે મને એકલી બધી જૂની વાતો યાદ આવતી હતી. પરિનાઝને અમે 1975માં મુંબઈમાં મળ્યા હતા. અમે મુંબઈની જસલોક હોસ્પિટલની સામેના બિલ્ડિંગમાં રહેતા હતા. એના છઠ્ઠા માળે એક બેડરૂમના ફ્લેટમાં પરિનાઝ છેલ્લા 3 મહિનાથી ભાડૂત તરીકે રહેવા આવી હતી. એવું કહેવાતું હતું કે એ કોઈ પંજાબી પાયલોટ સાથે અત્યારે એ સમયે લિવ ઇન રિલેશનશીપમાં હતી. પરી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતી અને ગોદરેજ ઇન્ડસ્ટ્રીમાં ઉચ્ચ પદ પર કામ કરતી હતી. નવરાત્રિના ફંક્શનમાં અમે બિલ્ડિંગના ટેરેસ પર મળતા હતા. બધા હળીમળી રહ્યા હતા. માથાથી પગ સુધી ફૂલી ડેકડ અપ પરિનાઝે પોતાની ઓળખાણ આપી. મારા પતિ અત્યારે CAની પ્રેક્ટિસ કરતા હતા એવું મેં જ્યારે પરીને કહ્યું તો એ ખૂબ ખુશ થઈને કહે, ચાલો, મારા ફિલ્ડનું કોઈ તો મળ્યું, પણ 2 અઠવાડિયામાં હું તો ચાલી જઈશ અમેરિકા કાયમ માટે. પણ તમોને કાગળ લખતી રહેવાશ. મજા પડી ભાભી તમોની જોડે વાતો કરવાની. મેં પરિનાઝને તરત જ જવાબ આપ્યો, અમારા ગ્રીન કાર્ડની એપ્રુવલ આવી છે અને અમે પણ અમેરિકા જવાનો વિચાર કરીએ છીએ. એ તરત જ બોલી, અરે વાહ, ચલો I will come to your place tomorrow and we will talk more about it. બીજે દિવસે રવિવાર હતો. પરિનાઝ આવી અમારા સહુ સાથે એવી રીતે મળી કે જાણે અમને કેટલાય લાંબા ગાળાથી જાણે છે.
પરીએ તે દિવસે અમને એ પણ કહ્યું કે એનો બોયફ્રેન્ડ શમશેરસિંઘ પાયલોટ છે અને પંજાબી શીખ છે. એના મા-બાપે અને ભાઈએ એને ડિસઓન કરી હતી. એમણે એને પોતાના મા-બાપ, ભાઈ અને શીખ બોયફ્રેન્ડ વચ્ચે પસંદગી કરવાનું કહ્યું. આથી પરીએ ઘર છોડી દીધું. એનો પ્લાન અમેરિકા સેટલ થઈને એના બોયફ્રેન્ડને બોલાવી લેવાનો હતો. પરીને પણ વિનુની જેમ તે સમયના કાયદા પ્રમાણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ક્વોલિફિકેશનને કારણે થર્ડ પર્સનની કેટેગરીમાં ગ્રીન કાર્ડની એપ્રુવલ મળી ગઈ હતી. આથી સેટલ થવામાં કોઈ પણ મુશ્કેલી આવવાનો સંભવ નહોતો. અમારા ઘરેથી પાછા જતાં પરીએ કહ્યું, તમને હું તું કહું અને જયશ્રીબેન ને બદલે જયુ કહું તો ચાલશે? મને નાની બેનનો ખૂબ જ શોખ હતો. મેં હસીને બેઉ હાથ ફેલાવીને કહ્યું, અરે ચોક્કસ, જા અને અમે ભેટીને છૂટા પડ્યા. પરી અમેરિકા આવી ગઈ. એનો બોયફ્રેન્ડ પણ મૂવ થઈ ગયો અને બેઉ અમેરિકા કોર્ટમાં લગ્ન કરી લીધા હતા. પરીના માતા-પિતા, ભાઈ અને અન્ય સગાવહાલાઓએ પરીના સાથેના બધા જ સંબંધો કાપી નાખ્યા હતા. પરી અમેરિકાથી પત્ર નિયમિત લખતી અને સમય મળે 2-3 મહિને એકાદવાર ફોન પણ કરી લેતી. અચાનક જ 1997માં એનો એક પત્ર આવ્યો, જયુ, હું અને શમશેર અલગ થઈ ગયા છીએ. એણે મારી સાથે લગ્ન કર્યા ગ્રીન કાર્ડ માટે. અહીં આવીને 2 વર્ષમાં જ એની કેટલી અફેર્સ અને કેટલી ચીટિંગ. મારા માટે ફોગિવની લિમિટ આવી ગઈ હતી. હું ફિલાડેલ્ફિયા, પેન્સિલવેનિયામાં મૂવ થઈ ગઈ છું. મારું એડ્રેસ not કરી લેજે. હું થોડા દિવસોમાં ફોન કરીશ. જયુ, કદાચ મારા નસીબમાં મારું પોતાનું કોઈ હોય એવું કદીય થવાનું નથી. મને માણસો પર હવે ભરોસો નથી રહ્યો. મેં આ વાત જણાવતો લેટર લખ્યો. પેરેન્ટ અને ભાઈને માફી પણ માગી. નો રિસ્પોન્સ. ફોન કર્યો તો એવોણે ફોન પણ મૂકી દીધો. વાત જ નહીં કરી. મા બાપ જ જો એક પળમાં પરાયા કરી નાખે તો બીજાની વાત શી? આમ પરી સાથે અમારો પત્રવ્યવહાર નિયમિત ચાલુ હતો. પછી તો અમારું પણ અમેરિકા જવાનું નક્કી થયું. જોગાનુજોગ અમે પણ ફિલામાં સેટલ થયા. પરીએ એના કોમ્પ્લેક્સમાં શરૂઆતમાં એપાર્ટમેન્ટ આપવામાં મદદ કરી. 2 વર્ષમાં અમે આજુબાજુમાં ઘર લઈ લીધા અને પછી તો બીજા 20 વર્ષો સુધી પડોશી બનીને રહ્યા. પરિનાઝ ખંભાતાની આ સમય દરમિયાન અનેક રિલેશનશીપ થઈ પણ ક્યારેય કશું વર્ક આઉટ ન થયું. 1998 પછી એણે બધા જ પ્રયત્નો છોડી દીધા અને ત્યાર પછી પરિનાઝ માત્ર આજમાં જ જીવતી હતી. ખુશી ખુશી. અમારી સાથે એના સ્નેહમાં જરા પણ ફરક નહોતો પડ્યો. અમે કેલિફોર્નિયા મૂવ થતા હતા ત્યારે પરિનાઝે કહ્યું, હું હવે આય ઘરમાં નહીં રહેવાસ. હું તો તમારી યાદ કરતી રહેવાસ અને રડતી રહેવાસ. એના કરતાં તો અમારી કંપનીની હેડ ઓફિસ ટોરોન્ટો કેનેડામાં છે, મારા બે ત્રણ કઝિન્સ પણ તઈ છે, તો હું તઈ જ મૂવ થઈ જઈશ. કદાચ નવી જગાએ નવું નસીબ કોઈ મળી પણ જાય. અને પરીએ આંખ મિચકારી. પરિનાઝને મેં કદી ભૂતકાળને વગોળીને દુ:ખી મન મેરે બનીને હારીને બેસી પડતી જોઈ નહોતી. એ કાયમ ઉત્સાહ અને જીવંતતાથી છલોછલ જીવતી. એ નવરાત્રિમાં ફિલામાં થતા ગરબામાં, રાસમાં ઉત્સાહથી ભાગ લેતી. ક્રિસમસમાં, દિવાળીમાં, જૈન દેરાસરના ઉત્સવોમાં, બધા જ ફેસ્ટિવલોની ઉજવણીમાં ઉમંગથી ભાગ લેતી. પરીને લેટેસ્ટ ફેશનના નવી ઢબના કપડાં પહેરવાનો, મેચિંગ ઘરેણાં, મેચિંગ શૂઝનો ખૂબ શોખ હતો. તહેવાર કોઈનો પણ હોય, પાર્ટી કોઈની પણ હોય, પરી એકદમ જ સરસ તૈયાર થઈને આવતી. મેં એને ફૂલ ઓન મેકઅપ વિના કદી ઘરની બહાર જતા ન તો ઇન્ડિયામાં જોઈ હતી કે ન તો અહીં અમેરિકામાં. પછી ભલેને લગ્નમાં જવાનું હોય કે ગેસ સ્ટેશન પર.
ગેસ ભરાવવા. એ જ્યારે તૈયાર થતી ત્યારે હું એને કહેતી, તું પરી જેવી દેખાય છે નાઝ. એ હસીને કહેતી, thank you જય, પણ હું કોઈ મેનને નથી લાગતી સુંદર. એનું કાંઈ કરસ? ટુ બેડ કે you are not main. અને હું પણ હસી પડતી. પરીનાઝ અને હું એકમેક પર ગુસ્સે હોઈએ ત્યારે અથવા બહુ હેત ઉભરાય ત્યારે હું એને નાઝ કહેતી અને એ મને જય કહી બોલાવતી. અમારા જુવાનીના દિવસોમાં એકબીજા સાથે મતભેદ પણ થતા અને દલીલબાજી પણ થતી, તે છતાં અમારા મન એકબીજાના સાથે મળેલા હતા. અમે ફોન પર પંદરેક મિનિટ વાત કરીએ પછી પરીનાઝ કહેતી, પાછલાનો દરવાજો ખોલ ને હું ઘરમાં આવસ, મારે બચ્ચાઓને જોવા છે. મારા પતિ અમને બંનેને હંમેશા ટોકતા, ફોન પર સમય બરબાદ કરીને પછી મળો છો તો પહેલેથી જ આવી મળોને. પરી વિનુને કહેતી, તમે લકી છો કે જય તમારી વાઈફ છે જે તમારી સડુનેસ ને બરદાસ્ત કરે છે. આમ અમારા મીઠા ઝઘડા થતા રહેતા. 2011ના 6 મહિના પણ વીતી ગયા હતા. મને હવે પરીની ફિકર થતી હતી. રોજ જ હું ઈમેલ, વોઇસમેલ અને ફેસબુક જોતી રહેતી. મારી ઈમેલનો કોઈ જવાબ પણ નહોતો. હું કેનેડામાં પરીને ઘરે જઈ શકી નહોતી, આથી ત્યાંના એના મિત્ર વર્તુળથી પણ અજાણ હતી. પરી રિટાયર થઈ ચૂકી હતી, આથી એને કોન્ટેક્ટ કરવાનો કોઈ બીજો એવન્યુ પણ નહોતો. મારા સંતાનો પણ પૂછતા રહેતા, we hope that Pari aunty is safe. અને એક દિવસ સાંજે પરીનો ફોન આવ્યો. હું તો ખુશીથી પાગલ થઈ ગઈ. મેં પહેલાં તો એને ધમકાવી કે આમ તે કોઈ ડિસઅપિયર થતું હશે? આટલો સમય તું ક્યાં હતી અને શું કરતી હતી? તું ઠીક તો છે ને? કેટલી ફિકર થતી હતી એનું તને કંઈ ભાન પડે છે કે નહીં? જ્યાં હોત ત્યાંથી એક ફોન કરત તો શું થઈ જાત? એ હસી અને કહે, અરે કામ ડાઉન.
મળીને બધું કે વસ મારે જાણવું હતું કે વેર do I belong. મને મારા પાસ્ટને છોડીને મારું કોલિંગ, જીવનનો પર્પઝ પામવું તું. માન કે ન માન, આ 8 મહિનામાં હું લગભગ આખી દુનિયા ફરી આવી છું. આફ્રિકા, રશિયા, બીજા બધા જ યુરોપિયન દેશો, Rome, Tibet, China, Nepal, Himalaya, Antarctica, મક્કાથી માંડીને બધા જ Middle Eastern countries, you name it. મેં પૂછ્યું, કેમ ઓચિંતા જ તારું કોલિંગ શોધવા? જો કહીને ગયો હોત તો કંઈ એમાં મણા રહી જાત? માણસ કંઈ કહીને તો જાયને કે આમ હું ઓચિંતી જ ગાયબ થવાનો પ્લાન કરું છું. એવી તે શી જરૂર પડી? પરી હસીને બોલી, જય, હું મને શોધવા નીકળી હતી. મારું કંઈક શોધવા નીકળી હતી. મારા મનમાં આ કીડો ક્યારનોય સળવળી રહ્યો હતો કે હું મને જાણું કે હું કોણ છું અને વેર do I belong. મેં તને જોતા પહેલાં કહ્યું હોત ને કે મારે મને શોધવા આમ રખડપટ્ટી કરવી છે તો તું મને સાન ફ્રાન્સિસ્કો બોલાવી લેત અને કારણ વગર આમ રખડવા ન જવા દેત. મેં રીતસરથી કહ્યું, તારું જે છે એને તું એમ જ છોડીને ચાલી જાય અને પછી કહેવું કે મારું કોઈ શોધવા નીકળી હતી, મને શોધવા નીકળી હતી. અનબિલીવેબલ. પરી હસીને બોલી, હવે મને ધમકાવવાનું છોડ અને સાંભળ, કાલે સાન ફ્રાન્સિસ્કોમાં ફક્ત એક જ દિવસ છું. તું મને મળી શકે. ઘરે આવવાનું કહેતી જ નહીં. આ ફેરે ટાઈમ નથી. આ સાંભળીને તું વધુ ગુસ્સો કરે એ પહેલાં કહી દઉં કે બચ્ચાઓને અને તમને બેઉને મળવા ફરી આવીશ. પ્લીઝ જય, વધુ ઇન્સિસ્ટ ન કરતી. આ ફેરે હું મારા ગ્રુપ સાથે આવી છું અને મને બિલકુલ ટાઈમ નથી. આ વળી ગ્રુપની કઈ નવી બલા પાડીને બેઠી છે? તારા જેવા રખડુઓની ટોળી જોઈન કરી. મારો ગુસ્સો શમ્યો નહોતો. પરી હસી અને કહે, ગુસ્સો છોડ અને તું કાલે મળ. બધું જ કે વસ. અમે જગા નક્કી કરી. બીજે દિવસે ફ્રાન્સિસ્કોના એક પાર્કમાં બપોરના 3 વાગ્યે અમે મળવાના હતા. પરીએ લંચ માટે મળવાની ના પાડી હતી. હું બીજે દિવસે જોબ પરથી વહેલી નીકળીને નક્કી કરેલા પાર્ક પર પહોંચી. અમે પાર્કના નોર્થ એન્ટ્રન્સ પર મળવાનું નક્કી કર્યું હતું. હું એની રાહ જોતી ઊભી હતી. મારી નજર આજુબાજુ એને શોધતી હતી. ત્યાં જ મારી પાછળથી એ જાણીતો અવાજ આવ્યો, જય! અને પાછળ ફર્યા વિના મારા મોંમાંથી નીકળી ગયું, નાજ! અને મેં ખુશીથી ઉછળીને પાછળ જોયું ત્યાં તો એક નન મારી આગળ આવી મારો હાથ મિલાવીને કહે, Call me Nancy, Sister Nancy Perry ને પરીને મળીને હું પાછી ફરી રહી હતી. સાંજના 5 વાગી ગયા હતા. હું સાન ફ્રાન્સિસ્કોના વેસાસનના ટ્રેન સ્ટેશન પર ફ્રીમોન્ટની ટ્રેનની રાહ જોતી ઊભી હતી. થોડી વારમાં જ બસ મળી ગઈ. શું પરીને મળી ગઈ હશે પોતાની જિંદગી? મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. સત્ય ઘટના.